હેલો ફ્રેન્ડ્સ, રીપી લર્નિંગમાં હું પિયુષ સુસૈયા તમારું હાર્દિક સ્વાગત કરું છું. પહેલાં ત્રણ લેક્ચરમાં આપણે ઉષ્મા વહનના અમુક પ્રકારના એમસીક્યુ જોયા, તો એ જ જ્ઞાનની સરવાણીમાં આગળ વધીએ અને ચોથા ભાગમાં થોડાક નવા પ્રકારના એમસીક્યુ જોઈએ જે NEETમાં પૂછાયેલા છે. ચલો, એક જ ધાતુમાંથી બનાવેલ વર્તુળાકાર સળિયો છે, એની ત્રિજ્યા અને લંબાઈ આર અને એલ છે. છેડાના તાપમાન બંને સળિયા માટે સમાન રાખવામાં આવે તો નીચેનામાંથી કયા સળિયામાં ઉષ્માનું વહન સૌથી વધુ હશે? બરાબર, તો ઉષ્માનું વહન that means ઉષ્મીય પ્રવાહ, ઉષ્મા પ્રવાહ, ચાલો એમ કહી દઉં, ઉષ્મા પ્રવાહ એટલે એચ એ વધુ હોય તો ઉષ્માનું વહન વધુ થાય, બરાબર છે. પણ પ્રવાહ વધુ ક્યારે હોય? જ્યારે ઉષ્મીય અવરોધ જેને આપણે આર કહેતા હતા એ ઓછો હોય. જેટલો અવરોધ ઓછો એટલો પ્રવાહ વધુ, બરાબર? ઓકે, પણ ઉષ્મીય અવરોધનું સૂત્ર મને ખબર છે, R is equal to Lanka L by K into A. R is equal to L by K into A. હવે આ મારે ઓછું કરવું છે, આરને મારે ઓછો કરવો છે, that means આ એને વધુ કરવું પડે, અથવા આ બે સમપ્રમાણમાં છે તો આને પણ ઓછું કરવું પડે, બરાબર? એટલે લંબાઈ ઓછી, that means જે મૂળ લંબાઈ છે એના કરતાં અડધી કે એવું કઈ ઓપ્શન નથી, એના જેટલી જ છે. તો આપણે એલ બરાબર L0 આવશે, એ કન્ફર્મ થઈ ગયું. પણ એ એટલે ક્ષેત્રફળ, ક્ષેત્રફળ આપણે કીધેલું છે કે વર્તુળાકાર સળિયો છે એટલે પાઈ આર સ્ક્વેર. શું કહેવાય? Pi R square. Means ત્રિજ્યા વધુ હોય, ત્રિજ્યા વધુ હોય અને લંબાઈ સમાન હોય એવો કયો ઓપ્શન છે? તો કે આઈ રહ્યો આ ત્રિજ્યા વધુ છે, જો ડબલ છે અને લંબાઈ સમાન છે, ઓકે, તો એ છે option B. Concept base question છે, ખૂબ સારો એવો સવાલ હતો. એક સંયુક્ત ચોસલું છે, અનુક્રમે કે અને 2K ઉષ્માવાહકતાવાળા અને સમાન જાડાઈ ધરાવતા બે ધાતુનું બનેલું છે, બરાબર? તો આ સંયુક્ત ચોસલાની સમતુલ્ય એટલે કે અસરકારક ઉષ્માવાહકતા કેટલી હશે? અહીં તમને કીધેલું નથી કે શ્રેણીમાં જોડેલા છે કે સમાંતરમાં જોડેલા છે, એટલે તમારે બંને રીતે ચેક કરવું પડે. ધારો કે શ્રેણીમાં જોડેલા હોય, હવે તમને ખ્યાલ છે કે જો શ્રેણીમાં જોડેલા હોય તો સમતુલ્ય ઉષ્મીય વાહકતા KS is equal to શ્રેણીમાં છે, યાદ રાખજો, તો L1 L2 tends to છે, પણ આપણે બે જ છે તો બે સુધી જ હું વિસ્તરણ કરું છું, બરાબર? અહીંયા આવશે L1 by K1 plus L2 by K2. સૂત્રની ખાસ સમજ રાખજો, બરાબર? જો તમને ડાયરેક્ટ યાદ રહે છે વેલ એન્ડ ગુડ, કંઈ વાંધો નહીં. લંબાઈ બંનેની સમાન છે એવું કીધું છે ને, જો જાડાઈ બંનેની સમાન છે તો આવશે 2L, અહીંથી L common નીકળી જાય, આની આવશે K, પહેલાની છે ને K અને બીજાની છે 2K. Okay, L L cut થઈ ગયા, અહીંયા 2 આવશે, આનો લસા આવશે 2K અને બે વડે ગુણે પ્લસ આ એટલે 3 ઉપરની તરફ જશે એટલે 4K by 3. એક આ આવે છે, શું આવે છે? શ્રેણીમાં જોડેલા હોય તો 4K by 3. ધારો કે સમાંતરમાં જોડેલ છે તો KP is equal to K1 A1, બે સ્ટેપ જ સુધી વિસ્તરણ કરું છું, K2 A2 A1 plus A2, બરાબર? એટલે અહીંયા આવશે K A plus 2KA અને છેદમાં 2A. ચલો ઉપર નીચેથી આપણે એ એ કટ કરીએ તો કોમન નીકળે, એ કટ થાય નીચે જોડે, તો શું બચશે? 3K, 2K plus K એટલે 3K by 2. તો 3K by 2 નથી એટલે સાચો જવાબ છે 4K by 3, option A, બરાબર? એટલે સંયુક્ત ચોસલાની અસરકારક ઉષ્મીય વાહકતા એ હશે શ્રેણીમાં જોડાયેલા સમતુલ્ય ઉષ્મા વાહકતા 4K by 3 જેટલી, બરાબર? આ બંને સૂત્રની જો ખાસ સમજ હોય તો ને તો જ તમને આ સવાલ માર્ક્સ આપીને જશે. ઓકે, તો આગળનો સવાલ જોઈએ. K1 અને K2 ઉષ્મા વાહકતા, A1 અને A2 આચ્છેદનું ક્ષેત્રફળ તથા S1 S2 વિશિષ્ટ ઉષ્મા ધરાવતા બે ધાતુના સળિયાની લંબાઈ સરખી છે, બરાબર? ચલો ધીમે ધીમે જે આપેલો છે એ લખતો જાઉં છું કે બંનેની લંબાઈ સરખી છે. બંનેના છેડાના તાપમાન અનુક્રમે T1 અને T2 હોય અને સ્થાયી ઉષ્મા અવસ્થામાં ઉષ્મા ગુમાવવાનો દર સમાન હોય, બરાબર? ઉષ્મા ગુમાવવાનો દર એટલે કે dQ by dt પહેલા નંબરના સળિયા માટે અને dQ by dt બીજા નંબરના સળિયા માટે સમાન છે, બરાબર? તો કયો સંબંધ સાચો છે? હવે મારી પાસે આનું સૂત્ર છે જ, ઉષ્મા ગુમાવવાના દરનું સૂત્ર છે જ મારી પાસે એચ વાળું. તો K1 A1, અહીંયા કહી દઉં ડેલ્ટા ટી, કારણ કે મને ખ્યાલ નથી કે T1 મોટો છે કે T2 મોટો છે, છેદમાં લંબાઈ L1. એવી રીતના બે માટે કરું તો K2 A2, આને પણ એમ જ કીધું છે કે જો બંને છેડાના તાપમાન અનુક્રમે બંને વખતે એ જ રાખવામાં આવે છે, બરાબર? એટલે ડેલ્ટા ટી ડેલ્ટા ટી જ લઉં છું અને નીચે સળિયાની લંબાઈ L2, બરાબર છે? ચલો, delta T delta T cut થશે, લંબાઈ સરખી છે, લંબાઈ કટ થશે, તો ફાઇનલી મને જવાબ મળશે K1 A1 is equal to K2 A2, K1 A1 K2 A2, બરાબર? Option B. ખૂબ જ સરળ સવાલ હતો, માત્ર સૂત્રની સમજ હોય તો સારી રીતે ખબર પડી જાય. ઉષ્મા ગુમાવવાનો દર એટલે તમને ખ્યાલ છે કે ઉષ્મા પ્રવાહ, એનું સૂત્ર મૂકવાનું, પણ ખાસ ધ્યાન રાખવાનું કે બંને છેડાના તાપમાન બંને સળિયા માટે સરખા જ છે, તો ડેલ્ટા ટી તાપમાનનો તફાવત બંને માટે ડેલ્ટા ટી જેટલો જ થાય, બરાબર છે? બહુ સારો સવાલ હતો. એક નળાકારીય સળિયાના છેડાના તાપમાનો T1 અને T2 છે, જેમાં T1નું તાપમાન મોટું છે તથા ઉષ્મા વહનનો દર Q1 calorie પ્રતિ સેકન્ડ છે, બરાબર? જો તાપમાનો અચળ રાખીને સળિયાના રેખીય પરિમાણો બમણા કરવામાં આવે તો ઉષ્મા વહનનો દર Q2 શું થાય? બરાબર? તમને ખ્યાલ છે કે બંને છેડાના તાપમાનો T1 અને T2 આપેલા છે, તો ઉષ્મા વહનનો દર Q1 આપેલો જ છે. Q1 સૂત્ર શું આવશે? K1 A1 T1 minus T2 by L1. Okay, હવે શું કહે છે કે જો તાપમાનો અચળ રાખીને સળિયાના રેખીય પરિમાણો, રેખીય પરિમાણો એટલે કે લંબાઈ અને લંબાઈ છે એ એક એનું રેખીય પરિમાણ થશે, વન ડાયમેન્શનલ, બરાબર? અને ત્રિજ્યા, ત્રિજ્યા પણ એક વન ડાયમેન્શન, એટલે ટૂંકમાં ત્રિજ્યા અને લંબાઈ બંને વસ્તુ બમણી કરવાની છે, બરાબર? ખ્યાલ આવે છે કે નળાકાર હોય તો નળાકારના રેખીય પરિમાણો, રેખીય પરિમાણો એટલે વન ડાયમેન્શનલ, વન ડાયમેન્શનમાં શું હોય? તો કે લંબાઈ હોય અને ત્રિજ્યા હોય, બરાબર? ચાલો તો એક કામ કરું, ચાલો ને નળાકાર જ છે ને, તો નળાકારનું સૂત્ર શું છે મારી પાસે?
તો પાઈ 2 પાઈ આર એલ, પણ L1 કહી દઉં, T1 minus T2, અને અહીંયા R1 કહી દઉં, છેદમાં L1, L1 L1 cut થઈ ગયા, એટલે Q1 is equal to 2 pi R K1 R1 K1 T1 minus T2 આવું આવશે, બરાબર? કારણ કે લંબાઈ તો લંબાઈ જોડે કટ થઈ ગઈ. ઓકે, આવી ગયું. હવે શું કરું છું કે તાપમાન અચળ રાખીને સળિયાના પરિમાણો બમણા કરું છું. પરિમાણો મીન્સ રેખીય પરિમાણો, એટલે ત્રિજ્યા અને લંબાઈ બમણી કરું છું. લંબાઈ તો છે ને, એટલે શું કરું છું, ટૂંકમાં ત્રિજ્યા બમણી કરું છું. ધારો કે નવી ત્રિજ્યા R2 થશે, એ બમણી કરેલી હોય એટલે ટૂંકમાં મૂળ ત્રિજ્યાની ડબલ હશે. ઓકે, ચાલો, મારે શું મેળવવાનું છે કે જે ડબલ થઈ ગયા ત્યારબાદ ઉષ્મા વહનનો દર શું હોય? તો ઉષ્મા વહનનો દર Q2 is equal to 2 pi R2, દ્રવ્ય તો એક જ છે, ખાલી પરિમાણ બદલું છે, તો K1 જ રહેશે, T1 minus T2, તાપમાનનો તફાવત પણ અચળ રાખવાનો છે. માત્ર ને માત્ર R2 છે, પણ R2ની બદલે તો 2R1 લખી શકાય ને, એટલે અહીંયા આવશે આગળ 2 ગુણ્યા 2 pi R1 K1 T1 minus T2, જે શું છે મારો Q1, એટલે કે Q2 is equal to 2Q1, બરાબર? તો તમને અહીંથી પણ ખ્યાલ આવે ને સૂત્ર પરથી કે ક્યુ છે એ આરના સમપ્રમાણમાં છે, એટલે આર બમણું થાય તો ક્યુ પણ બમણું થાય. પણ આ તો શું છે કે ભાઈ બતાવ્યું કે સારી રીતે વધારે એક્સપ્લેન ખ્યાલ આવે, બરાબર? ડાયરેક્ટ અહીંથી જ ખ્યાલ આવી જાય ને કે ઉષ્મા ગુમાવવાનો દર એ ત્રિજ્યાના સમપ્રમાણમાં છે, તો ત્રિજ્યાનું બમણી કરું તો ઉષ્મા ગુમાવવાનો દર પણ બમણો જ થાય, બરાબર? એટલે કંઈક આ રીતનું મને મળે છે, બરાબર? કે 0.1 મીટરની જાડાઈ અને 0.36 મીટર સ્ક્વેર જેટલું આડછેદનું ક્ષેત્રફળ ધરાવતા એક ચોરસ પથ્થરની નીચેની સપાટી, આકૃતિ બનાવું છું. આ કંઈક મારી પાસે ચોરસ પથ્થર છે, એની નીચેની સપાટી 100 અંશ સેલ્સિયસ તાપમાને ઉકળતા પાણીના, એટલે આ કંઈક નીચેની સપાટી 100 અંશ સેલ્સિયસ તાપમાને ઉકળતા પાણીના, ઓકે, તો નીચેની આ સપાટી છે એ કંઈક 100 અંશ સેલ્સિયસ તાપમાને ઉકળતા પાણીના ઉપર, અને ઉપરની સપાટી, આ જે ઉપરની સપાટી છે એ કંઈક 0 અંશ સેલ્સિયસના તાપમાને રહેલા બરફના સંપર્કમાં છે. આવું રીતનો કંઈક બરફ છે, બરાબર? જો એક કલાકમાં 4.8 કિલો બરફ પીગળતો હોય અને બરફની ગલન ગુપ્ત ગરમી કંઈક 3.36 ગુણ્યા 10ની 5 જૂલ પ્રતિ કેજી હોય તો પથ્થરની ઉષ્માવાહકતા કેટલી? બરાબર, શું થશે કે આ 100 અંશ સેલ્સિયસ પર છે, આ 0 અંશ સેલ્સિયસ પર છે, એટલે અહીંથી કંઈક ઉષ્મા ગુમાવાશે. એ ઉષ્મા ગુમાવીને પથ્થરમાંથી પસાર થશે અને પથ્થરમાંથી પસાર થઈને બરફને મળશે. બરફ શું થાય છે કે એ ઉષ્માને લઈને પીગળવાની શરૂઆત કરશે. બરાબર, એક કલાકમાં એ કંઈક 4.8 કિલો જેટલો પીગળી જાય છે. બરાબર, એટલે ઇનડાયરેક્ટલી વહન શેમાંથી થયું ઉષ્માનું? તો કે પથ્થરમાંથી. તો એ પથ્થરની ઉષ્મા વાહકતા કેટલી હોય? તો તમને ઉષ્મા વાહકતા તમને ખ્યાલ છે કે ઉષ્મા ગુમાવવાનો દર delta Q by delta T is equal to K A T1 minus T2 by L, આની પરથી આપી શકાય. બરાબર, હવે અહીંયા ડીક્યુ જેટલી ઉષ્મામાં કંઈક ફેરફાર થાય છે, એના લીધે શું થાય છે? ઉષ્માનો જે કંઈક ફેરફાર થયો, ઊંચા તાપમાન પર કંઈક ઉષ્માનો ફેરફાર થયો, એના લીધે બરફ પીગળે છે, એટલે અવસ્થા બદલાય છે. પીગળવું એટલે પ્રવાહીમાં રૂપાંતરણ થાય છે, એટલે ઘનનું પ્રવાહીમાં રૂપાંતરણ થાય, એટલે અહીંયા આપેલું છે ગલન ગુપ્ત ગરમી, અવસ્થા બદલાય છે બરફની. તો ડી ક્યુની બદલે હું એમ ઇન્ટુ એલ લખી શકું. અવસ્થા બદલે છે ને, જે ઉષ્માનો ફેરફાર છે એ કંઈક અવસ્થા બદલે છે. સમય આપેલો છે કેટલો છે કે એક કલાકમાં, એક કલાક એટલે 3600 સેકન્ડ છેદમાં નહીં 3600 સેકન્ડ, ઓકે. કે એટલે આપણે મેળવવાની છે ઉષ્માવાહકતા, એ ક્ષેત્રફળ 0.36, T1 ઊંચું તાપમાન 100 અને ઓલું 0 એટલે તફાવત આવશે 100 અંશ સેલ્સિયસ, એલ જાડાઈ 0.1. ઓકે, ચલો, કેટલો બરફ પીગળે છે એનું દળ? તો કે 4.8 કેજી, 4.8 કેજી ગુણ્યા એલ, એલ એટલે બરફની ગલન ગુપ્ત ગરમી 3.36 ગુણ્યા 10ની 5 છેદમાં 3600 is equal to કે ગુણ્યા 0.36 ગુણ્યા 100 છેદમાં 0.1.
આ રીતનું કંઈક હશે. કેને કરતા બનાવી દઉં. કે is equal to 4.8 ગુણ્યા 3.36 ગુણ્યા 10ની 5 ગુણ્યા 0.1, 3600, નીચે આવશે 3600 ગુણ્યા 0.36 ગુણ્યા 100. આનું હું કંઈક સોલ્યુશન લાવું એટલે મને આ ચારમાંથી કોઈ એક જવાબ મળે. શું કરું છું હવે હું? મને પોઈન્ટની મગજમારી નથી જોઈતી, મને પોઈન્ટની મગજમારી નથી જોઈતી. હું શાંતિથી બધાને ઇન્ટીજર બનાવવાનો પ્રયત્ન કરું છું. આ થશે 48, એક પોઈન્ટ ઘઈસો એટલે 10ની -1. ભલે આપણે કોઈ પ્રકારની જલ્દી નથી. અહીંયા આવશે 336, અહીંયા આવશે 10ની -2 ગુણ્યા 10ની 5 તો હતી જ, ગુણ્યા 1, જમણી બાજુ 10ની -1, એવી રીતના 3600 ગુણ્યા 36 ગુણ્યા 10ની -2 ગુણ્યા 10ની 2. બરાબર? એટલે હવે બધું ઇન્ટીજરમાં આવે તો કંઈક મને મજા આવે. ચલો, પહેલી વાત તો આ બે કટ થઈ ગયા. પછી અહીંયા જુઓ તો કે 10ની -3 અને આ 10ની 1 એટલે 10ની -4 અને આ 5 એટલે 10, ખાલી 10 બચ્યા. સમજાણું શું કર્યું મેં? કે 48 ગુણ્યા 336 ગુણ્યા આનું થશે 10ની -3, 10ની -4, 5 માઇનસ 4 એટલે 1, એટલે 10, છેદમાં 36 ગુણ્યા 36. આ બે મીંડા છે એને હું અલગ રીતે આમ લખી દઉં. ઓકે, આમ કટ થઈ ગયા. એટલે શું છે કે એક ઇન્ટીજર. હવે આ થોડુંક હળવું લાગે છે. ચલો, 4 વાલે ભાગ ચલાવું ધીમે ધીમે. 4 એકુ 4, 4 દુ 8 અને અહીંયા આવશે 9. 3 ચોક 12, 3 તેરી 9, 112. અને 2 વડે ચલાવું, 2 એકુ 2, 8 દુ 16, 5 દુ 10, 6 દુ 12, 9 દુ 18, 2 દુ 4, 8 દુ 16, 28. તો કેટલું બચ્યું? તો અહીંયા 4 બચેલા છે. 4 ગુણ્યા 28 છેદમાં 9 ગુણ્યા 10. ઓકે, હવે થોડુંક સરળ લાગી રહ્યું છે. પહેલા બંનેનો ગુણાકાર કરી દઉં. 28 ગુણ્યા 4, 8 ચોક 32, 4 દુ 8, 9 10 ને 1 11, 112. એટલે અહીંયા આવશે 112 9 ગુણ્યા 10. ઓકે, ફાઇનલી જવાબ મને અહીંયા કંઈક મળી જશે.
112 ને 9 વડે ભાગું છું, 9 દુ 18 નહીં ચાલે, 9 એકા 9, એટલે અહીંયા 2 વધશે, અહીંયા આવશે 2. 9 તેરી 27 નહીં ચાલે, 9 દુ 18, 19 20 21, 4 નહીં ચાલે, પોઈન્ટ 40, 9 ચોક 36, પાછા 4, એટલે કંઈક 12.44 જેવું આવે છે, બરાબર? તો 12.44 છેદમાં 10, હજુ એક પોઈન્ટ ખસશે, એટલે ફાઇનલી મને જવાબ મળશે 1.24 હીરો, બરાબર છે? તો કંઈક એવો સવાલ હતો, કંઈક બરફ જેવો સવાલ હતો, બરફના તળાવ જેવો સવાલ હતો, પણ થોડો ટ્વિસ્ટેડ હતો કે 0.1 મીટરની જાડાઈ, એટલે આ જે જાડાઈ છે એ કંઈક 0.1 મીટરની છે, 0.36 મીટર સ્ક્વેર જેટલું આડછેદનું ક્ષેત્રફળ છે, એટલે આનું ક્ષેત્રફળ છે 0.36. ચોરસ પથ્થરની નીચે 100 અંશ સેલ્સિયસ તાપમાને ઉકળતું પાણી છે અને ઉપરની સપાટી પર 0 અંશ તાપમાને રહેલા બરફનું સંપર્ક છે, જોઈ શકાય છે. જો એક કલાકમાં 4.8 કેજી જેટલો બરફ પીગળતો હોય અને ગલનગુપ્ત ઉષ્મા આટલી હોય તો પથ્થરની ઉષ્માવાહકતા કેટલી? હવે સ્વાભાવિક વાત છે કે આ ઊંચા તાપમાન પર છે એટલે કંઈક ઉષ્મા ગુમાવશે, ઉષ્મા ગુમાવશે, પથ્થરમાંથી પસાર થઈને કંઈક બરફ મેળવશે, બરફ ઉષ્મા મેળવે છે, પછી શું કરે છે? તો કે એ ઉષ્મા મેળવીને પીગળવાની શરૂઆત કરે છે. એટલે સૌથી પહેલા બરફનું તાપમાન વધશે, પછી એની અવસ્થા બદલાશે અને અવસ્થા બદલાય તો આપણી પાસે સમીકરણ છે એમ ઇન્ટુ એલ, બરાબર? કે ઉષ્મામાં થતો ફેરફાર is equal to M into L. હવે આ પથ્થરમાંથી ઉષ્માનું વહન થાય છે તો મારી પાસે ઉષ્મા વહનનો દર dQ by dt is equal to K A T1 minus T2 by L આપેલું છે. પણ અહીં જે ડેલ્ટા ક્યુ એટલે કે ડી ક્યુ ઉષ્માનો જે ફેરફાર થાય છે એ શું કરે છે? તો કે બરફની અવસ્થા બદલે છે, તો એને એમ ઇન્ટુ એલ વડે બતાવી શકાય. ચલો એ દર્શાવી દીધું. બાકી બધી જ કિંમતો મૂકી દઈને માત્ર ને માત્ર સાદુરૂપ આપ્યું. જેમ બને એમ મોટા મોટા આંકડાને બદલે નાના નાના આંકડા આવે તો તમે સરળતાથી સોલ્વ કરી શકો. અને જો ન મળે તો મેં તમને કીધું છે કે એક એક પોઈન્ટ ખસેડીને ઇન્ટીજર બનાવતા જવાના, એટલે કંઈક જવાબ આવશે, નિયર અબાઉટ આવશે. પણ આ વખતે રિસ્ક એટલે ન લીધું કે બધા ત્રણ ઓપ્શન જો નિયર અબાઉટ જ હતા, એટલે થોડુંક પરફેક્ટ કરવું પડે. ઓકે, ચાલો આગળનો સવાલ જોઈએ કે T is equal to 10ની 3 કેલ્વિને ઉષ્માનો સ્ત્રોત એ T is equal to 10ની 2 કેલ્વિને ઉષ્માના જળાશય સાથે 1 મીટર જાડા કોપરના ટુકડા વડે જોડાયેલ છે. જો કોપરની ઉષ્માવાહકતા 0.1 વોટ પ્રતિ કેલ્વિન ઇન્ટુ મીટર છે, તો આ અવસ્થામાં તેમાંથી પસાર થતું ઉર્જા ફ્લક્સ શોધો. તો મુરબ્બી, આમાં એક નવો શબ્દ આવ્યો છે, ઉર્જા ફ્લક્સ. શું આવ્યો? ઉર્જા ફલકસ એટલે કે ફ્લક્સ. ઉર્જા ફ્લક્સ છે એની વ્યાખ્યા પણ જરા જોઈ લો. આપણે થિયરી પોર્શનમાં ક્યાંય એનો ઉપયોગ હતો નહીં એટલે આપણે ન લીધો, પણ આમાં એ આવે છે તો જોઈ લઈએ કે એકમ ક્ષેત્રફળ દીઠ, એકમ ક્ષેત્રફળ દીઠ થતા ઉષ્માના ફેરફારના દરને ઉર્જા ફ્લક્સ કહે છે. બરાબર? કારણ કે આપણા કિસ્સામાં તો ઉર્જા ફ્લક્સ નહીં પણ ઉષ્મા ઉર્જા ફ્લક્સ છે. બરાબર? આપણે તો ઉષ્માની વાત કરીએ છીએ ને, ઉર્જાના તો ઘણા પ્રકાર છે, એટલે આપણે સ્પેશિયલી લખીએ તો ઉષ્મા ઉર્જા ફ્લક્સ એમ કહી શકાય કે એકમ ક્ષેત્રફળ દીઠ થતા ઉષ્માના ફેરફારના દરને ઉષ્મા ઉર્જા ફ્લક્સ કહે છે. બરાબર? આને હવે આપણે સૂત્રના સ્વરૂપમાં લખીએ તો એકમ ફ્લક્સને કંઈક સિમ્બોલ આપી દો, ચલો ફાઈ વડે. બરાબર? એકમ ક્ષેત્રફળ એટલે નીચે ક્ષેત્રફળ આવશે, ઉષ્માના ફેરફારનો દર ડીક્યુ બાય ડીટી. બસ હવે તો કામ સરળ થઈ ગયું ને. ડીક્યુ બાય ડીટી નું સૂત્ર તમને આવડે જ છે, કે ગુણ્યા એ ગુણ્યા ડેલ્ટા ટી છેદમાં લંબાઈ એલ ગુણ્યા એ, એ એ કટ થઈ ગયા. તો ફાઇનલી ફાઈ શું આવ્યો મારી પાસે? કે ગુણ્યા ડેલ્ટા ટી બાય એલ. ચલો, કે ઉષ્માવાહકતા આપને આપેલી દીધી, આપને આપી દીધી છે 0.1. ચલો ડેલ્ટા ટી કેટલું છે? 10ની 3 કેલ્વિનથી 10ની -2, એટલે અહીંયા આવશે 10 નહીં, એવી ભૂલય નહીં કરતા. જો 10ની 3 એટલે 1000 માઇનસ 10ની 2 એટલે 100, એટલે આવશે 900. બરાબર? એટલે ધ્યાન રાખજો, લંબાઈ 1 મીટર જાડા, બરાબર, એટલે 1 પોઈન્ટ દૂર કરું તો નીચે એક 10 આવશે, એટલે 900ના છેદમાં 10, એક શૂન્ય કટ થાય તો ફાઇનલી મને કંઈક ફલકસ એટલે કે ફ્લક્સ મળશે 90 વોટ પ્રતિ મીટર સ્ક્વેર, ઓપ્શન એ. બરાબર? માત્ર આ દાખલામાં સમજણ ક્યાં કેળવવાની હતી કે આ સૂત્ર કઈ રીતના આવે, બસ. પણ તમે જો આ સૂત્રની નોંધ બનાવતા હોય તો મહેરબાની કરીને ત્યાં આ સૂત્ર લખી દો, એટલે તમને વધારે આઈડિયા આવે. શક્ય હોય તો ઉષ્મા ઉર્જા ફ્લક્સની પણ વ્યાખ્યા લખી દો કે તો ફ્લક્સ is equal to એકમ ક્ષેત્રફળ દીઠ થતા ઉષ્મા ફેરફારના દરને, તો આને આપણે આ રીતે બતાવી શકીએ. પણ ઉષ્માના ફેરફારના દરનું સૂત્ર તો છે આપણી પાસે, શું? K A delta T by L. તો એ મૂકી દઈએ, એ એ કટ થઈ જાય, ફાઇનલી મને કંઈક જવાબ મળે છે. ખાસ ધ્યાન રાખવાનું, 10ની 3 માઇનસ 10ની 2 એટલે 10 ન આવે, આ ખાસ ધ્યાન રાખવાનું, બરાબર? તો આશા છે કે તમને આ ઉષ્મા વહનના આ છેલ્લા ભાગમાં બહુ સારી રીતે સમજ પડી ગઈ છે. આગલી વખતે તમે જ્યારે આવો ત્યારે નવા પાર્ટ સાથે મળીશું, પણ નવા એમસીક્યુના પાર્ટ જોતા પહેલા એની થિયરી કમ્પ્લીટ કરી નાખો અને પછી જ એમસીક્યુ પ્રિફર કરો. આશા છે કે તમને આજના સેશનમાં બહુ સારી રીતે સમજ પડી ગઈ હશે. ત્યાં સુધી લખતા રહો, વાંચતા રહો, મહત્તમ એમસીક્યુ સોલ્વ કરો. કંઈ પણ તકલીફ જણાય તો બે ઝીઝક રીપીનો સંપર્ક કરો. All the very best.